શ્રી ઠાકોરજીને ભોગ ધરવા માટે અનસખડી વિભાગની સામગ્રી દૂધપુવા સિદ્ધ કરવા માટે 2 કપ ઘઉંનો ઝીણો લોટ ચાળીને લેવો. તેમાં 2 ટેબલ સ્પૂન ગરમ કરેલા ઘીનું મોણ કરી જરૂર મુજબ થોડું થોડું કરીને 2 કપ દૂધ પધરાવી ઘઉંના લોટના બિલકુલ ગાંઠા ન રહે તેવું મધ્યમ ઘટ ખીરું તૈયાર કરી ઢાંકીને 30 મિનિટ માટે મૂકી રાખીશું. પોણો કપ બુરુ ખાંડમાં 2 ચમચી ઇલાયચી પાવડર પધરાવી સરખી રીતે મિક્સ કરીશું. 30 મિનિટ પછી ખીરું પલળીને સેટ થઈ ગયું છે. જો તમને તે જરૂરિયાત કરતાં વધુ ઘટ લાગે તો થોડું દૂધ પધરાવી પાતળું કરી શકો છો. પેનમાં જરૂર મુજબ ઘી ગરમ કરી 1 ચમચા જેટલું ખીરું પાથરી આ રીતના મધ્યમ જાડા પૂવા ઉતારીશું. થોડી થોડી વારે તેને ફેરવતા રહેવું, જેથી બંને બાજુથી સોનેરી રંગના તળાશે અને અંદરથી પણ સીજી જશે. તળેલા પૂવામાંથી વધારાનું ઘી નિતારી તેને એક થાળીમાં કાઢી લેવા. તે ગરમ હોય ત્યારે તેના ઉપર એલચી મિશ્રિત બૂરું પધરાવીશું. આ રીતે બધા જ પૂવા સિદ્ધ કરી શ્રી પ્રભુને ભોગ ધરીશું. તો આ સામગ્રી આપ પણ ઘરે અવશ્ય સિદ્ધ કરજો. જય શ્રી કૃષ્ણ.